રાજકોટ અઝ્નિકાંડનો એસઆઈટીએ સો પાનાનો સરકારને રિપોર્ટ સોંપ્યો છે એસઆઈટીના વડા સુભાષ ત્રિવેદીનું મહત્વનું નિવેદન સામે આવ્યું છે જવાબદારો સામે કડક કાર્યવાહી થશે તેવું સુભાષ ત્રિવેદીએ નિવેદન આપ્યું છે અલગ અલગ જગ્યાએ અધિકારીઓના નિવેદન લેવાયા છે મહત્વનું છે કે ચાર આઈએએસ અને એક આઈપીએસ અધિકારીઓની પૂછપરછ થઈ છે તો માર્ચ મહિનામાં જન્મદિવસની પાર્ટીમાં અધિકારીઓ ગયા હતા સુભાષ ત્રિવેદીએ આ નિવેદન આપ્યું છે એસઆઈટી તપાસ હજુ પણ ચાલુ છે રિપોર્ટનું વિશ્લેષણ કરીને સરકાર હાઈકોર્ટમાં સબમિટ સરકારશ્રીએ બનાવ કેવી રીતે બનેલ છે શું કારણો છે સરકારના કયા તંત્રના કયા વિભાગો સંકળાયેલા છે એમાં કયા અધિકારીનો શું રોલ રહેલો છે ક્યાં ચૂક થઈ છે ભવિષ્યમાં બનાવો અટકાવી શકવા માટે આપણે શું કરી શકીએ અને જવાબદારો વિરુદ્ધમાં પગલાં લેવા માટે એની જવાબદારી નક્કી કરીને જણાવવા માટે સરકાર શ્રીએ સૂચના આપેલી જેના આધારે અમારી કમિટીએ રાત દિવસ મહેનત કરી અને તપાસ કરી છે આ તપાસ દરમિયાન અલગ અલગ વિભાગના લોકોની નિષ્કાળજી ધ્યાને આવેલી છે જે નિષ્કાળજી અંગે સરકારશ્રીને રિપોર્ટ આપવામાં આવ્યો છે પોલીસ વિભાગ ટાઉન પ્લાનિંગ ડિપાર્ટમેન્ટ ફાયર ડિપાર્ટમેન્ટ આરએનબી આ તમામ વિભાગની જે જે નિષ્કાળજી હતી એ નિષ્કાળજીને શોધી કાઢી એના પુરાવાઓ શોધી કાઢીને સરકારશ્રીને ધ્યાને મૂકવામાં આવ્યું છે સમગ્ર ઘટનાનું ફોરેન્સિક સાયન્સ લેબોરેટરીના ડાયરેક્ટર શ્રી સંઘવી સાહેબ તરફથી એનું ફોરેન્સિક આર્કિટેક્ટ કરવામાં આવ્યું છે એટલે થ્રી ડાયમેન્શન ઘટનાને તૈયાર કરવામાં આવી છે જેને આધારે ઘટનાના પ્રૂફ પુરાવા તૈયાર કરવામાં આવ્યા છે આ અંગે જવાબદાર સિચ્યુએશન સ્થિતિ ગેમ ઝોન એમ્યુઝમેન્ટ ટેમ્પરરી સ્ટ્રકચર પક્કા સ્ટ્રકચર આ બધાની ડેફિનેશન અને કાર્યવાહી અંગે એસઓપી તૈયાર કરવામાં આવી તૈયારી કરવા માટે સરકારશ્રી દ્વારા સૂચના આપવામાં આવી છે પોલીસ એક્ટની તેત્રીસની કલમ જે પ્રિમાઇસીસ લાયસન્સ અને ટિકિટ લાયસન્સમાં શું શું સુધારાની જરૂર છે સુરક્ષિત વાતાવરણ કેમ થઈ શકે એના માટેની પણ તપાસ કરવામાં આવી છે માનની ગૃહમંત્રીશ્રી દ્વારા જે લોકોએ ગુનાહિત બેદરકારી દાખવી છે એવા વધારાના લોકોને એરેસ્ટ કરવા માટે પણ અટકાયત કરવા માટે પણ સૂચના આપી દીધેલ છે અને આમાં કોઈ પણ વ્યક્તિ સંકળાયેલ હશે તો એના વિરુદ્ધમાં સંપૂર્ણ કાર્યવાહી કરવામાં આવશે સીટની તપાસ હજુ પણ ચાલુ રાખવામાં આવશે કારણ કે આમાં જે ઉચ્ચ કક્ષાના અધિકારીઓ છે કોર્પોરેશન ના હોય કે પોલીસ ના હોય આ તમામનો રોલ એનો તલસ્પર્શી અભ્યાસ ઓફિશિયલ પ્રોસીઝરની ભૂલો છે કે શું છે એ હાલે ચાલુ છે મિત્રો એક જ વાત કહેવાની છે કે કોઈ પણ વ્યક્તિને નિર્દોષને દંડવાની માનસિકતા મારી નથી કે જેને કારણે આ બનાવ જે નિષ્કાળજી અથવા તો મેળાવી પણ આજે એ વસ્તુને કારણે આ બનાવ બન્યો હોય અને નિર્દોષ વ્યક્તિઓના જાન ગયા હોય જીવ ગયા હોય એવો કોઈ પણ સરકારી કે ખાનગી પદાધિકારી હોય કે કોઈ પણ અધિકારી હોય એના વિરૂદ્ધમાં પણ તપાસ અને કાર્યવાહી કરવામાં આવશે મિત્રો સમગ્ર કારકિર્દી દરમિયાન અમે નિષ્પક્ષતાથી પ્રમાણિકતાથી મારી ફરજો બજાવી છે હજુ પણ બજાવવામાં આવશે મોરબીનો જે દુર્ઘટના બનેલી એમાં પણ આપ તમામ સુવિધિત છો કે મોટામાં મોટા વ્યક્તિ સંકળાયેલા હતા એ લોકો પણ જેલમાં ગયા હતા જેલમાં ખાસો ટાઈમ સુપ્રીમ કોર્ટે બેલ ના આપી ત્યાં સુધી રહ્યા હતા એટલે સરકાર પણ બહુ સ્પષ્ટપણે સૂચના આપેલી છે કે આપણે એકદમ નિષ્પક્ષ અને ન્યાયી તપાસ કરી અને જવાબદારો વિરુદ્ધમાં સખ્તાઈથી કાર્યવાહી કરવાની છે અને એના આધારે જ તપાસ થઈ છે અને ભવિષ્યમાં પણ તપાસ કરીને જે કંઈ હશે એના ઉપર નિષ્પક્ષ કાર્યવાહી કરવામાં આવશે થેન્ક યુ